નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલમાં, જ્યાં તમને દેશ વિદેશના અવનવા સમાચારો મળી રહેશે. અમદાવાદના સેવન્થ ડે સ્કૂલના પ્રિન્સિપલને પોતાના પદમાંથી હટાવવામાં આવ્યા છે. ગુજરાતના લોકો સાવધાન થઈ જજો, આગામી 7 દિવસ વરસાદે ભૂક્કા બોલાવી દેશે. વરસાદની આગામી 7 દિવસ સુધી આગાહી કરવામાં આવી. ઉકાઈ ડેમના છ દરવાજાઓ ખોલવામાં આવ્યા છે, કારણ કે પાણીનું સ્તર એ સતત ને સતત વધી રહ્યું છે ને આ છ દરવાજાનું પાણી એ તાપી નદીમાં છોડવામાં આવ્યું છે અને નીચાણવાળા લોકોને એલર્ટ કરવામાં આવ્યું છે. અંબાજીમાં પણ ભારે વરસાદ છે અને ત્યાં પદયાત્રીઓ જતા પણ અટવાયા છે. પીએમ મોદીએ 2 દિવસ જાપાન પ્રવાસે છે ને ત્યારે જ તેમનું સ્વાગત એ રાજસ્થાની સ્ટાઇલમાં ગીત ગાઈને કરવામાં આવે. જાપાનની મહિલાઓનો અનોખો જ અંદાજ છે, જેમને હિન્દી પણ બોલતા આવડે છે. પીએમ મોદીએ જાપાનમાં નિવેદન આપતા કહ્યું કે ભારત આજે આર્થિક રીતે અને રાજકીય રીતે સ્થિરતાવાળો. ને આવા જ અવનવા સમાચારોને જોવા માટે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.